તારે તારા શરીરની નહીં પણ તારા મેલા મનની હત્યા કરવાની છે. તારી અંદર જે લાલચ, લોલુપતા અને વાસના પડી છે એને મારવાની છે. વિકાસ, મેં પણ થોડી ઘણી દુનિયા જોઈ છે. માણસને માપવાની મારામાં પણ ક્ષમતા છે. દરેક સ્ત્રીને એક છઠ્ઠી ઇન્દ્રિય હોય છે, જેની મદદથી એ પુરુષને અને એના સાચા ખોટા ઈરાદાને માપી શકે છે. વિકાસે દરવાજા પર બે ટકોરા મારી કેબિનમાં પ્રવેશ કર્યો. May I come in, madam? Please come in. Good morning, ma'am, myself Vikas Oza. Oh, I see. તો તમે ડેપ્યુટી માર્કેટિંગ મેનેજરના ઇન્ટરવ્યૂ માટે આવ્યા છો? Yeah, ma'am. તમારો રિઝ્યુમ મેં જોયો છે. Quite interesting, Mister Oza. તમારો વિગતવાર ઇન્ટરવ્યૂ અમારા માર્કેટિંગ મેનેજર મિ. કમલેશ પારેખ લઈ ચૂક્યા છે. એમણે મને આ પોસ્ટ માટે તમારું નામ સૂચવ્યું છે. કંપનીની સીએમડી તરીકે ફરી ફરીને કોઈ ઉમેદવારનો ઇન્ટરવ્યૂ લેવામાં માનતી નથી. એક વાર ઇન્ટરવ્યૂ થઈ ગયો એટલું પૂરતું છે. I believe in results. મને વાતો કરતા પરિણામમાં વધુ રસ છે. મિ. ઓઝા, તમારે એટલું સમજી લેવાનું છે કે જે દેશમાં અમારા ગાર્મેન્ટ્સ એક્સપોર્ટ નથી થતા ત્યાં તમારે એક નવું માર્કેટ કંપની માટે ઊભું કરવાનું છે. It's a challenging job. You are a young dynamic man. I hope you will succeed. તમને તમારી ક્ષમતા પુરવાર કરવા હું 90 દિવસનો સમય આપીશ. Wish you all the best. તમે જ્યારે કંપનીમાં જોડાશો ત્યારે તમને એપોઇન્ટમેન્ટ ઓર્ડર મળી જશે. આજે તમને થોડીવારમાં બહાર રિસેપ્શન પરથી ઓફર લેટર મળી જશે. માલતી મહેતાએ પોતાની વાત પૂરી કરી. વિકાસે કેબિનમાંથી નીકળતા પહેલા એમનો ચહેરો ધ્યાનથી જોઈ લીધો. કાંજીવરમની સફેદ આછી ડિઝાઇનવાળી મોંઘી સાડી, ગોરા ચહેરા પર ફ્રેમલેસ ચશ્મા અને કપાળ પર નાનકડી કાળી બિંદી. ખાસું પ્રભાવી અને રૂઆબદાર વ્યક્તિત્વ હતું મિસિસ મહેતાનું. એમના કપાળ પર લાલ ચાંદલાની જગ્યાએ નાનકડી કાળી બિંદી જોઈ વિકાસ ઓઝા મુંહમાં હસ્યો. રિસેપ્શન કાઉન્ટર પરથી થોડીવારમાં ઓફર લેટર લઈ મહેતા ગાર્મેન્ટ્સ લિમિટેડમાંથી વિદાય લીધી. સાંજ ઢળી ચૂકી હતી એટલે વિકાસે બાજુમાં આવેલી મિત્ર જયેશની ઓફિસમાંથી એને ઉઠાવી કોઈ હોટલના એકાંત ખૂણામાં ગપ્પાગોષ્ઠી કરવાનું નક્કી કર્યું.
જયેશ વોરાને ઓફિસમાં થોડું કામ બાકી હતું એટલે વિકાસે એની રાહમાં અડધો પોણો કલાક બેસવું પડ્યું. પછી જયેશની ઓફિસેથી નીકળી બંને એક એરકન્ડિશન રેસ્ટોરાંમાં ડિનર માટે પહોંચ્યા. જમતા જમતા બંને વચ્ચે વાતો ચાલતી હતી. જયેશ, મહેતા ગાર્મેન્ટ્સમાં મારી ડેપ્યુટી માર્કેટિંગ મેનેજર તરીકે નોકરી પાકી થઈ ગઈ છે. એટલે આજનું ડિનર મારા તરફથી. કોંગ્રેટસ યાર. બહુ સારી કંપની છે. એ લોકો અમારા જૂના ક્લાયન્ટ છે. કાંઈ કામ હોય તો કહેજે. યાર, બીજું બધું તો ઠીક છે પણ એક વાત ન સમજાઈ. મિસિસ મહેતા સાવ ધોળી સાડી પહેરે છે અને કપાળમાં ચાંદલો પણ નથી કરતા. એનું શું કારણ હશે? એમના હસબન્ડ મી. ચંદ્રકાંત મહેતાનું 2 વરસ પહેલા મૃત્યુ થઈ ગયું છે. બિચારા માંડ 40 વર્ષના હશે. આ તો બાપદાદાનો જામેલો ધંધો છે. નહીતર આટલી નાની વયે કોઈ પુરુષ ગુજરી જાય તો ઘરના રખડી પડે. પણ આ તો કરોડપતિ પાર્ટી છે. મિસિસ મહેતા એજ્યુકેટેડ છે એટલે બિઝનેસ સંભાળી લીધો છે. જયેશ, એમને કેટલા બાળકો છે, કોઈ આઈડિયા? મને ખ્યાલ છે ત્યાં સુધી મિસિસ મહેતાને કોઈ સંતાન નથી. સાવ એકલા ટુલા બંગલામાં રહે છે. એક સ્ત્રી માટે વૈધવ્યથી મોટો બીજો કોઈ અભિશાપ નથી, બિચારી બાઈ. યાર, હવે તારે એની બહુ દયા ખાવાની જરૂર નહીં પડે, મય હું ના. એટલે તું કહેવા શું માગે છે? દોસ્ત, નલિની મહેતા એક શ્રીમંત વિધવા છે અને એને કોઈ પુરુષના મજબૂત સહારાની જરૂર છે. હું કુંવારો યુવાન છું અને મને પૈસા તથા પત્ની બંનેની ખૂબ જરૂર છે. મિસિસ મહેતાને મારી પ્રેમજાળમાં લપેટવાનો મારો ઈરાદો છે. બોલો, કૈસી કહી? શું ખાક કહી? એ તારા કરતા ઉંમરમાં 7-8 વરસ મોટા છે એની તને ખબર છે ખરી? યાર, આ રીતે પૈસાદાર થવાના સપના તું કોલેજના જમાનાથી જુએ છે. મારી વાત માન અને શાંતિથી કોઈ સારી છોકરી જોઈને પરણી જા. આવા શેખચલ્લી જેવા ખ્વાબ જોવાનું હવે બંધ કર. આ પહેલા પણ શ્રીમંત વિધવાને ફસાવવાના તારા પ્લાન બે વાર ફેલ થઈ ચૂક્યા છે એ ભૂલી ગયો? યાર, એમ હારે એ બીજા. હું મિડલ ક્લાસ ફેમિલીમાં જન્મ્યો છું પણ પરણીશ તો શ્રીમંત પરિવારમાં જ, જાની, જિંદગી એશ કરતા ગુજારવી છે.
શું સમજ્યો? ચાલ હવે ઊભો થા. હજુ ઘરે પહોંચતા બીજો પોણો કલાક લાગશે. વિકાસ ઓઝા પહેલેથી આવો જ હતો. દિલફેંક, ઉડાઉ, મહત્વાકાંક્ષી અને શાથી જીવનારો. એણે શ્રીમંત બનવાનો શોર્ટકટ શોધી કાઢ્યો હતો. મા-બાપનું એકનું એક સંતાન હતો એટલે વારસામાં સરસ મજાનો ફલેટ મળ્યો હતો. એ હજુ કમાતો થાય એ પહેલાં જ મા-બાપ ગુજરી ગયા હતા. એટલે ગ્રેજ્યુએટ થયા બાદ તરત નોકરીમાં જોડાઈ ગયો હતો. ઘરની જૂની નોકરાણી ગંગા સવારે આવીને બંને ટાઈમની રસોઈ કરી જતી. એટલે વિકાસનું ગાડું ચાલતું હતું. સગા સંબંધીઓ એને પરણવાનું દબાણ કરતા પણ વિકાસ કોઈનું સાંભળતો નહીં. એ પોતાના શ્રીમંત બનવાના પ્લાનમાં કોઈ સમાધાન કરવા તૈયાર નહોતો. જો કે દેખાવે રૂડો રૂપાળો હોવા ઉપરાંત વિકાસમાં બીજા બે ગુણો પણ હતા. એ વાચાળ હતો અને ઝડપથી નિર્ણયો લઈ શકતો. સામી વ્યક્તિ પર એ સહેલાઈથી પ્રભાવ પાડી શકતો. એટલા માટે જ એ એક સફળ માર્કેટિંગ મેન હતો. ટૂંકા ગાળામાં એ નોકરીઓ બદલીને મહેતા ગાર્મેન્ટ્સના ડેપ્યુટી માર્કેટિંગ મેનેજરના હોદ્દા સુધી પહોંચી ગયો. નવા મહિનાની પહેલી તારીખથી જ વિકાસ ઓઝા મહેતા ગાર્મેન્ટ્સમાં જોડાઈ ગયો. એને નવી કંપનીના સ્ટાફ સાથે ભળી જતા વાર પણ ન લાગી. કંપનીની નિકાસ વધારવા એણે જુદા જુદા દેશોની માર્કેટનો અભ્યાસ કરવા રાતદિવસ એક કરી નાખ્યા. પોતાની કોઠાસૂઝ અને નિર્ણય શક્તિના જોરે એણે મહેતા એક્સપોર્ટના બિઝનેસમાં 3 જ મહિનામાં 30%નો વધારો કરી બતાવ્યો. સીએમડી નલિની મહેતા એના કામથી એટલા ખુશ થઈ ગયા કે એક રવિવારે એને પોતાના ઘરે જમવાનું આમંત્રણ આપ્યું. વિકાસ આવી તક માટે સંપીને જ બેઠો હતો. નલિની મહેતાનો બંગલો વિકાસે કલ્પના કરી હતી એથી પણ વધુ મોટો અને આલિશાન હતો. બંગલાનું ભવ્ય મહેલ જેવું પ્રવેશદ્વાર, એનો આલિશાન બેઠક ખંડ, રજવાડી ફર્નિચર, મોંઘાદાટ સોફા, કાર્પેટ, એન્ટિક પીસ જેવું એનું ડાઇનિંગ ટેબલ, વિકાસની તો આંખો ચાર થઈ ગઈ. એને ખ્યાલ પણ ન રહ્યો કે કયારે નલિની એની પાછળ આવીને ઊભી રહી ગઈ છે. ગુડ મોર્નિંગ, મિ. ઓઝા, શું વિચારમાં પડી ગયા? વેરી ગુડ મોર્નિંગ, મેમ. આ તમારા બંગલાનું એન્ટિક ફર્નિચર જોઈને હું થોડો વિચારમાં પડી ગયો. આ બધું તો અમારા વડવાઓએ વસાવેલું છે. એમાં અમારું કોઈ યોગદાન નથી. મેમ, મેન્ટેનન્સની જવાબદારી તો તમે જ નિભાવી છે ને, ખરું કે નહીં? હા, એ ખરું. એક વાત કહું? કમસેકમ મને તમે ઘરમાં તો મેમ કહીને બોલાવવાનું રહેવા જ દો. બહુ ફોર્મલ લાગે છે.
જાણે ઓફિસમાં બેઠા હોઈએ એવું લાગે છે. મને તમે અહીંયા નલિની કહીને બોલાવશો તો ગમશે. કેટલાય વખતથી મને કોઈએ મારા નામથી બોલાવી નહીં હોય. જે બોલાવી શકતા હતા એ તો ચાલ્યા ગયા. નલિનીએ એક લાંબો નિસાસો નાખ્યો. એની આંખો ભીની થઈ ગઈ. મોકો જોઈને વિકાસે સહાનુભૂતિની જાળ પ્રસારવા માંડી. એના શબ્દોમાં જાદુ હતો. એ જાદુની અસર થવા માંડી અને થોડા જ અરસામાં એ છાશવારે નલિનીના બંગલે આવતો થઈ ગયો. બંને કોઈક વાર 5 સ્ટાર હોટલમાં ડિનર લેવા પણ સાથે જતા. વિકાસ એક પછી એક શિખર સર કરતો જતો હતો. હવે એણે નલિનીનો સારો એવો વિશ્વાસ જીતી લીધો હતો. એક વર્ષમાં તો એ ઓફિસમાં નલિનીનો જમણો હાથ બની ચૂક્યો હતો. અંતે એક વાર વિકાસે કેન્ડલ લાઇટ ડિનર વખતે નલિની સમક્ષ પોતાની વાત હિંમત કરીને મૂકી જ દીધી. નલિની, તમે ખોટું ન લગાવો તો આજે મારે તમને એક વાત કરવી છે. હમ, બોલો ને, શું હતું? ઘણા દિવસોથી તમારી એકલતા અને ઘૂંટણ જોઉં છું. મારાથી તમારું દુઃખ સહન નથી થતું. તમારું દુઃખ હું વહેંચવા માગું છું. જીવનભર તમારો સાથે નિભાવવા ધારું છું. આપણે પતિપત્નીના શાશ્વત બંધનમાં બંધાઈએ તો કેમ? તમને ખબર છે કે હું તમારા કરતા ઉંમરમાં મોટી છું. મને એનાથી કોઈ ફરક નથી પડતો. દુનિયા વાતો કરે તો ભલે કરે, મને એની પણ પરવા નથી. પણ મારી એક શરત છે. લગ્ન પહેલા તમારે એ શરત પૂરી કરવી પડશે. એ શરત જાણવા તમારે 2 દિવસ પછી મારા બંગલે આવવું પડશે. નલિની, હું ચોક્કસ આવીશ. તમને પરણવા હું ગમે એટલો મોટો ત્યાગ આપવા તૈયાર છું. નલિનીથી છૂટા પડ્યા બાદ વિકાસ ઘરે આવીને એની શરત વિશે વિચારતો રહ્યો. શું શરત હશે નલિનીની? હું એ પૂરી કરી શકીશ? મારું બધું કર્યું કારવ્યું ધૂળમાં તો નહીં મળી જાય ને? વિચારોમાં ને વિચારોમાં વિકાસની રાતોની ઊંઘ ઉડી ગઈ. એણે 2 દિવસ તો માંડ માંડ પૂરા કર્યા. ત્રીજા દિવસે ઢળતી સાંજે એ નલિનીના બંગલે પહોંચ્યો. નલિનીએ મસાલાવાળી ચાથી એનું સ્વાગત કર્યું અને પછી એને પોતાના બેડરૂમમાં લઈ ગઈ. વિકાસની શરત જાણવાની ઉત્કંઠા હવે પરાકાષ્ઠાએ પહોંચી હતી. નલિની એ જાણતી હતી, એટલે એણે ઝાઝો સમય લીધા વિના પોતાની વાત માંડી. વિકાસ, મેં તને એ દિવસે શરતની વાત કરી હતી ને? લગ્ન પહેલા તારે હું કહું એ વ્યક્તિની હત્યા કરવી પડશે, એટલી જ મારી શરત છે.
You mean murder? પણ નલિની, મેં આજ સુધી એક મચ્છર પણ નથી માર્યું અને તું? કેમ તું તો મને પરણવા ગમે તે કરવા તૈયાર હતો. મારે ખાતર એક મર્ડર ન કરી શકે? હા, પણ કોનું મર્ડર કરવાનું છે એનો તો ફોડ પાડ. હમણાં એક જ મિનિટમાં ખબર પડી જશે. મારી સાથે મારા ડ્રેસિંગ રૂમમાં આવ. બેડરૂમથી જોડાયેલો જ નલિનીનો ડ્રેસિંગ રૂમ હતો. રૂમમાં મોટા મોટા સુંદર અરીસા જડ્યા હતા. રૂમમાં પ્રવેશતા જ સામે વિકાસને પોતાનું પૂર્ણ કદનું પ્રતિબિંબ નજરે પડ્યું. નલિની એનું પ્રતિબિંબ જોઈને મલકાઈ અને પછી અરીસામાં દેખાતા વિકાસના પ્રતિબિંબ તરફ આંગળી ચીંધીને મોટા અવાજે બોલી, તારે આ શખ્સની હત્યા કરવાની છે. બોલ, કરી શકીશ? પણ હું મારું પોતાનું મર્ડર કઈ રીતે કરી શકું? નલિની, કાંઈ સમજાય એવું બોલ, તારે તારા શરીરની નહીં પણ તારા મેલા મનની હત્યા કરવાની છે. તારી અંદર જે લાલચ, લોલુપતા અને વાસના પડી છે એને મારવાની છે. વિકાસ, મેં પણ થોડી ઘણી દુનિયા જોઈ છે. માણસને માપવાની મારામાં પણ ક્ષમતા છે. દરેક સ્ત્રીને એક છઠ્ઠી ઇન્દ્રિય હોય છે, જેની મદદથી એ પુરુષને અને એના સાચા ખોટા ઈરાદાને માપી શકે છે. હું તો બે ત્રણ મુલાકાતોમાં જ સમજી ગઈ હતી કે તારી સહાનુભૂતિ, તારો પ્રેમ એક છળ છે. તને મારી નહીં પણ મારી મિલકતની જરૂર છે. લાલચથી પ્રેરાઈને જ તું તારાથી મોટી વયની એક વિધવાને પરણવા તૈયાર થયો છે. છતાં હું તને એક ચાન્સ આપવા માગું છું. તારા બદૈરાદા ભર્યા કુટિલ મન અને ગલીચ વિચારોને તું મારી શકતો હોય તો હું હજુ પણ તારી સાથે લગ્ન કરવા તૈયાર છું. બોલ, એ કરી શકીશ? વિકાસ ઓઝા નલિનીની શરત સાંભળી હતપ્રભ બની ગયો. એની પાસે નલિનીના પ્રશ્નોનો કોઈ જવાબ નહોતો. એની શરત પૂરી કરવા જેટલો આત્મવિશ્વાસ પણ નહોતો, એટલે એ ચૂપચાપ અરીસા સામેથી ખસીને બહાર આવ્યો અને બંગલાના દરવાજા તરફ દોટ મૂકી. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, મિત્રો સાથે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.